વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી હાંકી કઢાયેલા ચાર સ્વામીઓ સહિત આઠ વિરુદ્ધ ભક્તિનગર પોલીસમાં ત્રણ કરોડની છેતરપિંડી અંગે ફરિયાદ નોંધાવાઈ છે. આ અંગે રાજકોટ એસીપી ક્રાઇમ ભરત બસિયાએ વિગતો આપતા જણાવ્યું કે ફરિયાદી જસ્મીન માઢકને વિશ્વાસમાં લઈ સંતોષ સહિતના આઠ શખ્સોએ લીંબ ગામે પાંચસો દસ વીઘા જમીનમાં પોઈચા જેવું મંદિર અને મોટી ગૌશાળા બનાવવા જમીન ખરીદવા રોકાણ કરવાથી સારો નફો મળશે તેવી વાત કરી ત્રણ કરોડ પડાવી લીધા છે. આ ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ શાખા કરી રહી છે. ફરિયાદ સંદર્ભે જૂનાગઢમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી છે. તમામ આરોપીઓને વહેલી તકે ઝડપી લેવાશે તેવું પણ એસીપીએ જણાવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં આ ગેંગ વિરુદ્ધ પાંચ ગુના નોંધાયેલા છે. એક જ જમીન વિવિધ વ્યક્તિઓને બતાવી સાટાખત કરી રૂપિયા પડાવી છેતરપિંડી કરતા હતા.
ગત તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આ ગુનાના ફરિયાદીએ એક હકીકત જણાવેલ કે આ ગુનાના આરોપીએ કાવતરું રચી ફરિયાદીનો સંપર્ક કરી કે દહેગામ પાસે લીંબ ગામ છે, ત્યાં પાંચસો દસ વીઘા જમીનમાં એક ભવ્ય મંદિર તથા ગૌશાળા બનાવવાની છે. તેની માટે આ આરોપીઓએ એવું કીધું ફરિયાદીને કે જો અમે ડાયરેક્ટ ખેડૂતો પાસે જશું તો વધારે ભાવ લેશે, જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો. આવી રીતે આરોપીઓને આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટાખતના ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે. અને ગુનાની હકીકતને ધ્યાનમાં લઈ આ ગુનાના આઠ આરોપી વિજય પ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી, જય કૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી, માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી, દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી, લાલજીભાઈ બાઉભાઈ ઢોલા જે આ ગુનાના દલાલ તરીકે સામે આવ્યા હતા ફરિયાદી સામે, અને સુરેશભાઈ ગોરી એ પણ એજન્ટ છે, અને ભૂપેન્દ્રભાઈ શનાભાઈ પટેલ, વિજયસિંહ આલુસિંહ ચૌહાણ આ બંને ખેડૂત બનીને ફરિયાદી સામે આવ્યા હતા. તમામ આ આઠ આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો વીસ, એકસો વીસ બી હેઠળ દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુ છે. હાલ આ તમામ આરોપીઓ નાસ્તા ફરતા છે, તેમને પકડવા માટેની તપાસ તજવીજ ચાલુમાં છે.
અગાઉ ક્યાં ક્યાં તેમની સામે ગુના નોંધાયેલા છે?
આ આરોપીઓ વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ પોસ્ટમાં કુલ આઠ જેવા આ જ પ્રકારના ગુના નોંધાયેલા છે.
એમને પકડવા માટે
કયા કયા પોલીસ સ્ટેશનમાં? પોલીસ સ્ટેશન અમદાવાદ ગ્રામ્ય કે એવામાં એક અમદાવાદ ગ્રામ્યમાં છે, પછી નારણપુરા પોલીસ સ્ટેશન છે, સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશનમાં, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં, પછી સુરત શહેરમાં પછી બીજા બે ગુના છે, પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે અલગ અલગ આઠ ગુના નોંધાયેલા.
સાહેબ, આ કેવી મોડસ આ લોકોની જે આ ફરિયાદીએ જે તમને જણાવ્યું.
ફરિયાદીએ જણાવવા પ્રમાણે એ મોડસ ઓપરેન્ડી એવો જ છે કે આ લોકો પોતાનો જ એક દલાલ ઊભો કરે છે, પોતાના જ ખેડૂત ઊભા કરે છે. આવી રીતે સાટાખાતમાં પછી એવું કહે છે કે ભાઈ, પૈસા તમે ભરી દો, તમને પછી સાટાખાત અમે પૈસા પાછા આપી દઈશું.
જુનાગઢ સહિતની જગ્યાએ તપાસ પણ થઈ છે.
આ આરોપીઓને પકડવા માટેની જુનાગઢ તથા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અમે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચ, ઈઓડબ્લ્યુની ટીમો પણ તપાસ તજવીજ ચાલુમાં છે હાલમાં.
આના ઉપર કોઈ મોટા સ્વામી બીજા છે કે સંકળાયેલા હોય બધા?
ના, એ બાબત ઉપર વધુ તપાસ તજવીજ હજુ ચાલુ.